સામખિયારી પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું.
સામખિયાળી પોલીસ દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં હાલના સમયમાં અનેક પ્રકારની એપ્લિકેશન દ્વારા લોભામણી લિંક ફ્રોડ કરવામાં આવે છે, તેમજ નાના શ્રમજીવીઓ તથા નાના ધંધાર્થી માણસોને ઊંચા વ્યાજથી નાણાંનું ધિરાણ કરી વ્યાજ રૂપે ખૂબ જ મોટી રકમ વસૂલ કરી તેમજ વ્યાજની પઠાણી ઉઘરાણી કરી લોકોને તેમના પરિવારજનોને હેરાન પરેશાન કરતા હોય, તેના કારણે આત્મહત્યા જેવા ગંભીર બનાવો ન બને તથા મધ્યમ અને ગરીબ વર્ગના લોકો વ્યાજખોરોની ચુંગલમાં ન આવે તે માટે આજરોજ સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે સરકારશ્રીના ધારાધોરણ અનુસાર સરળતાથી લોન મળી રહે તેવા ઉમદા હેતુથી જનજાગૃતિ અર્થ લોન મેળાનું આયોજન કરી આ બાબતે કોઈ પણ જાતની ફરિયાદ હોય તો તાત્કાલિક સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે જાણ કરી વ્યાજખોરો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે, જે બાબતની તમામને જાણ કરવામાં આવી હતી. તેમજ ગ્રામજનોને ટ્રાફિક તથા સાયબર ક્રાઇમ બાબતે કાર્યક્રમ કરી જરૂરી સૂચનાઓ આપી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું છે.